બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવી પહોંચ્યા છે. અમદાવાદ એરપોર્ટથી તેઓ સીધા જ કાર્યક્રમ સ્થળ પર જવા માટે રવાના થયા છે અને આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પંચ્યાસી હજાર કરોડની અલગ અલગ વિકાસ કાર્યોની ભેટ આપવાના છે, જેમાં દસ નવી વંદે ભારત ટ્રેનને પણ તેઓ લીલી ઝંડી આપી અને શુભારંભ કરાવવાના છે. આ દસ નવી વંદે ભારત ટ્રેન છે તેમાં મૈસૂર ચેન્નઈ, લખનૌ દેહરાદૂન, કલબુર્ગી બેંગલુરુ, રાંચી વારાણસી, દિલ્હી ખજુરાહો, સિકંદરાબાદ વિશાખાપટ્ટનમ, ન્યૂ જલપાઈગુડી પટના, પટનાથી લખનૌ, અમદાવાદ મુંબઈ સેન્ટ્રલ અને પુરી વિશાખાપટ્ટનમ. આ દસ નવી વંદે ભારત ટ્રેન છે જેનો શુભારંભ તેઓ આજે કરાવવાના છે. ખાસ કરીને ગુજરાતની જો વાત કરીએ તો અમદાવાદથી મુંબઈની એક નવી વંદે ભારત ટ્રેન આજથી શરૂ થવા જઈ રહી છે. પીએમ તેનો શુભારંભ કરાવવાના છે. અને બીજી એક ગુજરાતીઓ માટે મહત્વની વાત કહી શકાય એ છે અમદાવાદથી ઓખા સુધીની વંદે ભારત ટ્રેન, જે પહેલા જામનગર સુધી હતી. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાબરમતી આશ્રમની મુલાકાત દરમિયાન કોચરબ આશ્રમનું પણ ઉદ્ઘાટન અને સાથે સાથે ગાંધી આશ્રમ સ્મારકના માસ્ટર પ્લાનનો પણ શુભારંભ કરાવવાના છે. આ માસ્ટર પ્લાનની જો આપણે વાત કરીએ તો આ જે પુનઃનિર્માણ બાદ આશ્રમની જે વિશેષતાઓ હશે એ વિશ્વસ્તરીય હશે. ગાંધી આશ્રમ પુનઃનિર્માણના બારસો કરોડના ખર્ચે હાથ ધરાનારા આ પ્રોજેક્ટ હેઠળ હવે કુલ પંચાવન એકરના આશ્રમ વિસ્તારમાં મહાત્મા ગાંધીજીના જીવન અને જીવન મૂલ્ય આધારિત એક સ્મરણાંજલિ રૂપ વિશ્વસ્તરીય સ્મારક તૈયાર કરવામાં આવશે. મૂળ આશ્રમની અનુશાસિત અને સરળ અને પ્રમાણિત વાસ્તુકલા અને બાંધકામ શૈલીને અનુસરીને આશ્રમની વીસ જૂની ઇમારતોનું સંરક્ષણ, તેર ઇમારતોનું પુનઃસ્થાપન અને ત્રણ ઇમારતોનું પુનઃનિર્માણ કરવામાં આવશે. પૂજ્ય બાપુના સત્ય, અહિંસા, સદાચાર અને સ્વઆશ્રય જેવા જીવન મૂલ્યો, આશ્રમ જીવનના આદર્શો અને આશ્રમવાસી સ્વાતંત્ર્ય સેનાનીઓનું જીવનચર્યા પર એક પ્રેરણાદાયી પ્રદર્શન પણ અહીંયા રજૂ કરાશે. ગાંધી આશ્રમમાં બાપુના નિવાસ દરમિયાન થયેલ ચિંતનમાંથી નિર્મિત વિવિધ સત્યાગ્રહો તથા સમગ્ર સ્વતંત્ર સંગ્રામની ઘટનાઓ પર ઇન્ટરેક્ટિવ પ્રદર્શન પણ અહીંયા આયોજિત થશે. મહાત્મા ગાંધીના પરંપરાગત જ્ઞાન અને આત્મનિર્ભરતાના મૂલ્યોને લોકમાનસમાં ઉજાગર કરવાના હેતુથી વિવિધ પ્રકારની હાથ બનાવટની વસ્તુઓ જેવી કે સૂતર, કાતર અને કાગળની વસ્તુઓ બનાવવા માટે એક વર્કશોપનું પણ અહીંયા આયોજન થશે. આ પ્રોજેક્ટ હેઠળ સમગ્ર આશ્રમ પરિસરમાં શાંત અને લીલુંછમ કુદરતી વાતાવરણ પણ ઊભું કરવામાં આવશે. મુલાકાતીઓ માટે વૈશ્વિક ધોરણો અનુસાર સુવિધાઓ જેવી કે ઓરિએન્ટેશન સેન્ટર, ફૂડ કોર્ટ અને સુવિનિયર શોપ જેવી સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ થશે. એટલે કે મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ હવે એ નાનો નહીં પરંતુ પંચાવન એકરના એક મોટા વિસ્તારની અંદર આકાર પામશે અને તેનું પુનઃ નિર્માણ કરવામાં આવશે. અને પ્રધાનમંત્રી અહીંનો જે માસ્ટર પ્લાન છે એ અહીંયા નિહાળવાના છે અને તેને લીલી ઝંડી આપવાના છે. ત્યાર પછી આ માસ્ટર પ્લાન આધારિત આ જે આશ્રમ છે તેનું રીડેવલપમેન્ટનું કાર્ય શરૂ થઈ જશે. આપ સૌએ જોયું હશે કે અમદાવાદનું જે સાબરમતી આશ્રમ છે એ કયા પ્રકારનું છે અને હવે જે માસ્ટર પ્લાન તૈયાર થવાનો છે એનો પણ અમે આ વિઝ્યુઅલમાં બતાવી રહ્યા છીએ કે કઈ રીતે આ માસ્ટર પ્લાન છે એ તૈયાર કરવામાં આવી રહ્યો છે. મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ પુનઃનિર્માણ પ્રોજેક્ટ જે છે એમાં આશ્રમની જે વિશેષતાઓ હશે એ જબરજસ્ત હશે, વિશ્વસ્તરીય સુવિધાઓ અહીંયા હશે. એટલું જ નહીં, પંચાવન એકર આશ્રમ વિસ્તારમાં મહાત્મા ગાંધીજીના જીવન અને જીવન મૂલ્યો આધારિત એક સ્મરણાંજલિ રૂપ વિશ્વસ્તરીય સ્મારક અહીંયા તૈયાર કરવામાં આવશે. તો pm modi ગાંધી આશ્રમની સાથે સાથે અનેક વિકાસ કાર્યોની પણ ભેટ આજે આપવાના છે. ગુજરાત માટે આ એક મહત્વપૂર્ણ ભેટ કહી શકાય, મહત્વપૂર્ણ જાહેરાત પણ કહી શકાય અને ગુજરાતીઓને લાભ મળે એવી બે મહત્વની વસ્તુઓ આજે નવી વંદે ભારત ટ્રેનની પણ છે. આ આપ જે અત્યારે તસવીરો જોઈ રહ્યા છો એ છે ગાંધી આશ્રમના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનો માસ્ટર પ્લાન કે જે ટોટલ પંચાવન એકરના વિસ્તારની અંદર તૈયાર કરવામાં આવશે અને બારસો કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ જે છે એ હાથ ધરાવવાનો છે. ગાંધી આશ્રમના પુનઃ નિર્માણ પાછળ બારસો કરોડનો ખર્ચ થશે અને આ પ્રોજેક્ટ હેઠળ હવે કુલ પંચાવન એકરના આશ્રમ વિસ્તારમાં ગાંધીજીના જીવન અને તેમના જીવન મૂલ્ય આધારિત એક વિશ્વસ્તરીય સ્મારક છે એ તૈયાર થશે. એટલું જ નહીં પરંતુ વીસ જૂની ઇમારતોનું સંરક્ષણ અને તેર જેટલી ઇમારતોનું પુનઃસ્થાપન અને ત્રણ ઇમારતોનું પુનઃનિર્માણ કરવામાં આવશે. અને આખો આ જે પરિસર છે પંચાવન એકરનું એ પણ અમે બતાવી રહ્યા છીએ કે કઈ રીતે કઈ કઈ જગ્યાએ પોઈન્ટ જે છે એ ઊભા કરવામાં આવશે, કઈ કઈ સુવિધા ઊભી કરવામાં આવશે. એક ગાંધીજીના જીવન ઉપર પણ એક પ્રેરણાદાયી પ્રદર્શન પણ અહીંયા રજૂ કરવામાં આવશે.